1, 2, 3, 4.
મિત્રો, અમારા ટ્રીપનો થઈ ગયો છે ચોથો દિવસ અને અમે રાત્રે જ પહોંચી ગયા હતા કાલે ચિત્રકૂટ. અને હવે સવારે ઉઠીને અમે અત્યારે પહેલાં આવ્યા છીએ ગુપ્ત ગોદાવરીએ અને અત્યારે તો અમે પી છીએ ચા. મિત્રો, ફાઇનલી ચા પીને હવે અમે જઈ રહ્યા છીએ ગુપ્ત ગોદાવરી તરફ અને મારી પાછળ આવે છે મારા દાદી, મારા મમ્મી અને મારા નાની. પહોંચી ગયા છે ટિકિટ લેવા અને પપ્પા મારા ગયા છે ટિકિટ લેવા. એમ કે આયા ગુપ્ત ગોદાવરીમાં અંદર જવા માટે ટિકિટ લે છે. એટલે ટિકિટના ભાવ હું તમને કહી દઉં, ટિકિટના ભાવ છે એમ અરે આઠ આઠ પુરુષના 25 રૂપિયા અને મહિલાના 25 રૂપિયા, બેના 25-25 રૂપિયા છે. અને 12 વર્ષથી નીચેના હોય તો 10-10. ટિકિટ લઈ લીધી છે અને હવે આ પ્રવેશ દ્વારે પહોંચી ગયા છીએ.
5.
હા, ફાઇનલી ટિકિટ લઈને અમે લાઈનમાં ઊભા રહી ગયા છીએ અને લાઈન હે બહુ મોટી. જો આ ઉપર પતરા ઉપરથી ને અવાજ આવે. મમ્મી પપ્પા સાથે ગુફામાં અને મારા દાદી નાની આગળ વયા ગયા છે, તો ગુફામાં પહોંચી ગયા છીએ. ગુફામાં જવાનો રસ્તો બહુ સાંકડો છે. હા, તો મિત્રો આયા આગળ સીતાકુંડ છે. હા, હું હે પપ્પા, બધાય દર્શક મિત્રોને કહી દો.
ગુપ્ત ગોદાવરી હે.
ગુપ્ત ગોદાવરી.
સ્થાન, હા.
આ એ સ્નાન કરવાનું સ્થાન હે.
હા.
મેં મારા નાનીને અને મારા દાદીને, પપ્પાને અને મમ્મીને બધાયને સરખું સ્નાન થઈ ગયું છે ગુપ્ત ગોદાવરીમાં. અને હવે જાય છે. આ બે ગુફા છે, એક આવડિયા મોટી હતી અને બીજી ગુફામાં તો ઓક્સિજનની કમી એવું બધા કહે છે અને બોડી માર્યા છે. ગુફામાં ખટખટા ચોર અને
છે. આ અત્રિ ઋષિનો આશ્રમ છે અને એના ધર્મપત્ની નામ અનસુયા છે. એ અનસુયા પરમ ભક્ત હતા કે એની કોઈ સીમા નથી, એવી કોઈ સતી થશે પણ નહીં. કારણ કે એ સીતાજીને ભગવાન રામ કહે છે કે તમે અનસુયામાં પાસેથી દીક્ષા લ્યો અને એની પાસેથી બધું શીખી લ્યો કે આપણે વનમાં કેમ રહેવાનું છે. એટલે અનસુયામાં કહે છે કે તમને આ ભગવા કપડાં નથી શોભતા, આ લ્યો, હું તમે ભલે પહેર્યા પણ મારો શણગાર આપું છું. અનસુયા માતાએ તેને શણગાર આપ્યો અને એ ત્યાં શૃંગાર ધારણ કરે છે. અને અનસુયામાને એક વખત ભગવાન ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અનસુયા માતાની પરીક્ષા લેવા આવ્યા કે આ કેવા સતી છે. એટલે અનસુયામાને કહે, તમે અમને ભિક્ષા આપો. અનસુયામાં થાળ ભરીને ભિક્ષા લઈને આવ્યા. એટલે ત્રણેય ઋષિના સ્વરૂપમાં આવ્યા હતા. એણે કહ્યું, અમે આમ દક્ષિણા કે ભિક્ષા નહીં લઈ, તમે કપડાં વગરના આવીને અમને ભિક્ષા આપો, એટલે નિવસ્ત્ર થઈને ભિક્ષા આપો. માતાજી સમજી ગયા કે ઠીક, કાંઈ વાંધો નહીં, આ છે ને તો ત્રણેય દેવીઓના ભક્ત હતા. એટલે ત્રણેય દેવીઓ અનસુયામાના સ્વરૂપમાં બદલાઈ ગયા અને એણે ત્રણેય દેવીઓ ત્રણ સ્વરૂપ લઈ લીધા અને ત્રણેય દેવોને ભિક્ષા આપે છે. અને અનસુયામાં હાથમાં અંજલિ લઈને અને ત્રણેય દેવને કહે છે, નિવસ્ત્ર થઈને પાણીની અંજલિ છાંટે છે ત્રણેય દેવો ઉપર કે તમે ત્રણેય નાના બાળક બની જાઓ. એટલે 6-6 મહિનાના બાળક બની જાય છે. ત્રણેયને એક એક પારણામાં પોઢાડે છે અને ભિક્ષા આપે છે, ચાંદલો કરે છે, પગે લાગે. એટલે એ તો વર્તી ગયા કે ત્રણેય દેવ છે. પછી ત્રણેય દેવીઓએ ત્રણેય સ્વરૂપ લઈને અને એ ત્રણેય દેવી ભિક્ષા એ પણ આપે છે અને સતીની લાજ રાખે છે. આ એ આશ્રમ છે. આ અત્રિ ઋષિનો આશ્રમ કહેવાય છે. અને અનસુયામાં સતી એમના અત્રિ ઋષિના પત્ની છે.
જય મા અનસુયા. પશુપતિનાથ મહાદેવ હતા જે સ્વયંભૂ છે, એના પણ દર્શન કરી. નાની ગુફા હતી, એમાં પહોંચી ગયા છીએ અને આયા છે સ્નાન કરવા. સ્નાન કરવા આ મારા જો દાદી સ્નાન, જો જવાનો રસ્તો, જો મારા દાદી જાય. અહીંયા સૌથી નાની ગુફામાં આવ્યા હતા તો જો હાવામાં. હા, તો મિત્રો, ઓલી બે ગુપ્ત ગોદાવરીએ બે ગુફાના દર્શન કરી લીધા છે અને બહાર નીકળીને બધાએ છાશ પી લીધી છે અને ઠંડુ પાણી પી લીધું છે અને હવે જવું છે અનસુયા માતાના મંદિરે. અને બે ગુફામાં મારા દાદી, નાની, મારે મમ્મીને, પપ્પાને બધાને સરસ દર્શન થઈ ગયા અને મજા આવી ગઈ નાનીને અને દાદીને. અને મારા નાની અને દાદીએ તો સ્નાન પણ કર્યો ત્યાં. ચાલો હવે નીકળીએ અમે અનસુયા માતાના મંદિરે.
સતી અનસુયા માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને હવે જઈ છીએ અત્યારે મંદિરે. એમ કે પાર્કિંગથી 1 કિલોમીટર જેવો રસ્તો છે ચાલવાનો, તો હવે ચાલીને જાય છીએ માતાજીના મંદિર.
हे काल रात्रि है कल्याणी, तेरा जोड़ धरा पर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं।
ફાઇનલી સતી અનસુયા માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને જો આવડું બહુ મોટું મંદિર છે. અને હવે આયા છે પ્રવેશ દ્વાર. હું ને પપ્પા આયા છીએ અને જો આયા વાંદરા બહુ છે, જટાજટી બોલાવી નાખીએ. અને જો હવે આયા પ્રવેશ દ્વારે, હવે અહીંયા અંદર જાય છે. મિત્રો, આ એવું છે કે આપણે સતી અનસુયા માતાના દર્શન કરવા જવું તો પહેલાં આયા ઘંટ વગાડીને જવાનું, પછી દર્શન કરવા જવાનું. અને આયા અત્રેશ્વર મહાદેવ, તો એના પણ દર્શન કરી લીધા છે. જય અત્રેશ્વર મહાદેવ. અને આયા છે ઘંટ, તો એ ઘંટ વગાડીને હવે અમે દર્શન કરવા જઈએ. જય સતી અનસુયા માતા, જય અત્રેશ્વર મહાદેવ. તો હવે આપણે પ્રવેશ કરીએ મંદિરમાં. અનસુયા માતાજીના મંદિરે હવે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ આગળ, જ્યાં રામ ભગવાન આવ્યા હતા અનસુયા માતાને મળવા, તેનું પણ મંદિર છે, તો તેના પણ આગળ અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને જો અમારા નાની, મારા મમ્મી, દાદી બધા આવે. અને આ છે મંદાકિની નદી, ત્યાં પણ અમે સ્નાન કરી લીધું છે. અને હવે અમે પહોંચી ગયા છીએ માતા મહા સતી અનસુયાજીના પ્રાચીન મંદિરે.
અને આ છે રામજીના ચરણ પાદુકા. અને આ છે દત્તાત્રેયજી, અનસુયા માતાના પુત્ર. એ મંદિરે દર્શન કરીને હવે અમે જાય છીએ હનુમાનધારા તરફ અને પછી જાશી અમે રામ દર્શન. એટલે આજનો આખો દી અમારે ચિત્રકૂટમાં જ કાઢવાનો છે અને આજે બીજી નાઇટ પણ અમે અહીંયા જ કરવાના છીએ. અને પછી કાલે અમે જવાના છીએ પ્રયાગરાજ અને બે મંદિરે દર્શન કરી લીધા. અને હવે તમને લોકેશન દેખાડી. તો મિત્રો, અનસુયા માતાના મંદિરે દર્શન કરી લીધા છે. ઓલું બીજું પ્રાચીન મંદિર હતું ત્યાં પણ દર્શન કરી લીધા છે. અને હવે અમે જઈએ છીએ હનુમાનધારા અને થોડો ઘણો નાસ્તો કરી લીધો છે અને પાણી પી લીધું છે ઠંડુ. તરસા થયા હતા કહ્યું ના તડકામાં રખડી રખડીને. અને હવે જાય છીએ અમે રામ દર્શન કરવા. ફાઇનલી અમે જમી કરીને અમારી હોટલેથી નીકળી ગયા છીએ હનુમાનધારા તરફ. અને હનુમાનધારા તરફનો રસ્તો આખા ચિત્રકૂટથી થોડોક આઘો છે અને ત્યાંનું લોકેશન એક નંબર છે. જોવો, તમને રસ્તો દેખ. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ હનુમાનધારા અને ત્યાં પહોંચીને અમે લઈ લીધી છે રોપવેની ટિકિટ. ઉપર હનુમાનધારાનું મંદિર. મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ રોપવેમાં હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. અને આ રોપવેમાંથી વ્યૂ મસ્ત આવે છે, દેખાડી દઉં હાલો તમને. બોલો બાલાજી હનુમાન મહારાજ કી. મિત્રો, ઓલું નેચરલી પાણી આવે પહાડોમાંથી. હનુમાનજી દાદાના દર્શન કરી લીધા છે. અહીંયા અમે આવી ગયા છીએ કુંડમાં. જી ઉપર બાલાજી દાદાનું મંદિર છે ને, ત્યાંથી આવે છે. અને આ ટોટલ નેચરલ જ છે, પહાડોમાંથી આવે ઉપર ઉપરથી. ફાઇનલી દર્શન કરીને અમે રોપવેમાં બેસી ગયા છીએ. મેં આ પાકેલા બોર લીધા. આ લોકો તો બીજું કંઈક જ કહે, સબરીનું ફળ કે એવું કંઈક કહે છે. આને આપણે દેશી ભાષામાં પાકેલા બોર કહેવાય. અને હવે જઈએ છીએ અમે. ભાઈ, ચાલુ થઈ ગયું. હા.
હનુમાનધારા હનુમાનજીના દર્શન કરીને અમે પહોંચી ગયા છીએ રામઘાટ. હવે રામઘાટે આરતી થશે મંદાકિનીજીની, મંદાકિની નદી, ત્યાં અમે પહોંચી ગયા છીએ.
સર્વોપચારાર્થે ગંધાક્ષતપુષ્પાણિ સંપૂજ્ય મા મંદાકિન્यै નમઃ. જલમાદાન પૂજય મા પ્રિયતાન્ન મમ શ્રીમંદાગ્ન્યાર્પણમસ્તુ.
હનુમાનધારા હનુમાનજીના દર્શન કરીને અમે પહોંચી ગયા છીએ રામઘાટ. હવે રામઘાટે આરતી થશે મંદાકિનીજીની, મંદાકિની નદી, ત્યાં અમે પહોંચી ગયા છીએ.
સર્વોપચારાર્થે ગંધાક્ષતપુષ્પાણિ સંપૂજ્ય મા મંદાકિન્यै નમઃ. જલમાદાન પૂજય મા પ્રિયતાન્ન મમ શ્રીમંદાગ્ન્યાર્પણમસ્તુ.
ગંગા.
तुलसी दो नैनन खो लीला तुलसी दो नैनन खो लीला सुधा में सुधा रस जातवा।
હદ તાલ મૃદંગ હું કટ હકટ ધાકટ.